ના ના, એને બતાવવું હોય, ખબર પડે કે કુવેશ નાખી.
એવું છે એમ ને?
હેડ જો તમે.
હાલ હળો તને.
ચા બનાવવા રે કે લેવા રે?
સાદો હવે લઈને આવે છે.
એટલે આવે લે.
હા, એટલે એક વાત કહું કાકા, એટલે ને વાતો અભરતો તો મારે ખોટતા જ નહીં ને અરે બધા.
એટલે હું એ એટલે કેડી હું કરતો હતો?
આ બાજુ આ બાજુ.
કેટલો વિચાર થાય એમ તો, વિચાર કેટલો એમ તો.
આ બાજુ.
શું છે?
તો હા હા, એ તો હું જોઈ લીધો કેટલો વિચાર.
ચા લઈને આવ્યો તું?
હા, એટલે કાકા તમે અને તમારા પૈમો બેમો ને પછી વાત કરવામાં ડોળ જ નહીં.
ચા લઈને આવ્યો? એટલે બહુ ના બોલ, નકર દોત પાડી નાખો પછી. હા,
એટલે વાત કરતા જ નહીં આવડતું. તમે હો ને તમે આંકડો ને એવા આંકડા જ છે.
એ તો આપણું કુટુંબ શેઠથી આકડું.
એટલે એ કુટુંબ આકડું નહીં, આ તું એકલો દેવો હે બકા. અને એ બધા કારણો તો તમારા.
અને તું ચા લઈને આવ્યો કે નહીં એમ કે પેલા.
હા, ચા ચા હું લેવા ગયો તો પણ મને તો ના પાડી ચા બા નહીં મળે.
ચા ના લે. એટલે તું શું કીધું તું? હું માગી તું કેવી રીતના કીધું?
એટલે બે રકી બી ચા આલજો, આમ કરીને બે રકી બી ચા આલજો.
એટલે એમ તો એમ તો એવાની જગ્યાએ હું હોય તો એ ના બે થાપો મેં સારી કરી મેચી નહીં તને.
શું કીધું તું? શું કીધું?
એ હા, બે રકી બી ચા આલજો એમ કીધું તું.
તારો ભા નહીં, તારો ભાનો ભા હોય તો કોઈ ના આલે બકા. હા, બનાવી તો.
કેમ
હા, તારે કોઈ મેઘાલા
અત્યારે હોય ચા તૈયાર હોય ચા
તો ચો ચા માગવાનો તો ભાઈ ચેટથી કીધું કોરો ચા આલો.
કોરો માજ્યો તો તે ના આલ્યો.
ના મને કે હું આવું.
એરા લઈને આવે તો.
એટલે સહાય લઈને આવતો થપ્પો લે જોજે તું.
ના બરોબર, પણ હવે તમારા માટે બરોબર છે.
અલ્યા રોજ કજ્જા હોય મારો.
હે હા, રોજ કજ્જા તો તમે કરતા હશો બકા. આ મહીજી દેવા નહીં, મને ખબર. હું જોડે હું પેલા મારા જોડે જ બેઠો.
એટલે
હમણાં પેલા બંપોજી આવ્યા હતા ગામમાંથી, તે મારું મારું કરી રહ્યા હતા.
હા, પેલા ખેરવાજી એમ જ કહેતા હતા કે પેલા રે જોરાઈ જાય ને ઈવન છોકરો ફેલશે ને જોરાઈ ફેલશે.
એટલે પણ હું કરવું આને, શું કરવું મારો આને?
હા, અને પંપોજી પંપોજી મને પેલું કહેતા હતા કે તો હા જોરાઈ લગીરે સંસ્કાર આલા નહીં છોકરાને બકા. હા, શું કર્યું શું કર્યું?
પંપાજી મને શું કરેલું? શું કરેલું તને મને બૈડા ભેટ નાખીને આવતો જતો આવ્યો.
ના, હા, અમે ચકરી જ ચારે. હા, તમારે એમ
ખરેખર કાકા કોઈ મજા આવી છે ને તાન તો. આ હા હા,
મજા તો ભાઈ હું વાપરી તું ખબર હોય ને યસ. હમ
પણ આ તો વાપરજો નહીં.
પણ મન તો મન તો મજા આવી છે ને.
હા, તું બંધાયા કોક દાડો તમારે લેવાના દેવા થઈ જાય. તમે કોક દાડો ટોટિયા ભાજીને પડ્યા છો કોકના, તમારા તમારા છોકરાના કારણે.
એ એમને આ
હું એ દોસ્તી તો ગમો નહીં જાતો.
એ તો ચેવું ખરા, મારા બાના ટોટિયા બાકી મારા તો ભાગવાના.
લ્યો,
એટલે યા યા પછી દોત પાડી નાખ્યો.
હા, એટલે આ તમારા ટોટિયા ભાગશીને તમે પડે રહેજો, હું જતો રહ્યો ફરવા ચોક્કસ ફરી જ આવ્યો.
હા યા મારા પગ પાછી તો પછી હું ઢેખાડા ખા હો.
એમ તો કમાવા જતો રહ્યો ને કાકા.
હા, કમાવા જાવ ને તો આ દાડા ના આયા હોત. હજી કીધું યા આપણે હારો પંખો ને વસાયો ખબર ને.
તમ
પાયા પાયા પાઓ.
આવો આવો આવજો.
આવો મઈ ગયા, આવો લ્યો.
લ્યો
આ બેઠા લ્યો અમાજી.
એટલા તારા હું સોપાન ગોઠિયો થઈને બેહી રહેવાનો ઊભું થા, ખબર નહીં પડતી.
એટલે મોટા બે આવ્યો ને એટલે ઊભું થઈ જવાનું બકા. હા,
એટલે આ ભાને ખબર નહીં પડતી કે મને રોમ રોમ કરે.
એટલે તો પાના જેવડો
સંસ્કાર આલ્યા તમારા છોકરાને તમે હચોડતા
લગીરે નહીં આલ્યા ને મેં લગીરે નહીં આલ્યા. હા હા, બંધ થો આવો તમારે.
સંસ્કાર તો બહુ છે એમ તો હોશિયાર હતો.
કેવો હોશિયાર છે એ આવીને કેવું કહેતો હતો.
શું કહેતો તમે જી?
અરે કેવું કેવું બોલ્યો, મન કે બે કે બી ચા આલો.
એમ તો હોશિયાર છે એટલો આખો ફોન ફેંદી નાખે લે, આખો ફોન ફેંદી.
હા, ફોન તો હો ફેદી નાખતો અને ઈમો નિમો દા ફોન આલીને છોકરાને બગાડ્યો તમે. હા
મારા છોકરાને ફોન ફેંકતો ના આવડે પાહો લ્યો.
હા,
આ નારે આખો ફોન ફેંદી નાખે.
હવે
એ ખાલી ફોન ના તમે સંસ્કાર આલ્યા છે.
અમે ત્યાં અમારા છોકરા બકા ફોન બોન આ દાડા સુધી લઈ આલ્યા નહીં કાઢ્યા નહીં. હા હા, તમે તમે એક દાડ ચોય પડ્યા છો.
તમે ના આલો, તમે ના આલો.
હા, એરો પાણી જવાનો તો ચોય પડ્યા છો તમે. હા હા, એરો હોમ નવો લઈ આલો.
આ હેરો માગતો હતો, આ હેરો માગતો હતો તે હું નવો લઈ આવ્યો.
જો અમારી ગયા આના આ સંસ્કાર આલે આલે.
આ જો
એ ભા, એક વાત કહું, હવે તો ને બેસી બેસી હું એ કંટાળ્યો, બહુ બહુ કંટાળ્યો. તાર ખભા પર બેસી
આ જો યા
એ દોડે બેસી દોડે બેસી ત્યાં તમે પેલો ચા ચો મેલ્યો?
એટલે હમું રે કે હમું રે કે
કોરો લાયા ચા જા તો યા.
ચા તો લાયો છું.
એટલે હું ચા ઉકાળા નહીં બેઠો, પીવો પીવો ને કોઈની માર બદલે નહીં પીતા.
ચા પા જોરાઈ
એટલે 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 તારા હગું નહીં કરવાનું, નહીં કરવાનું.
દિલીપા કરાવે
હા
શું બોલ્યા તમે?
ચોકા ચા ચો મેલવાનો ચા.
શું લઈને આવ્યા છો?
હું
એ એમાં વાત કહું,
કાકા આવું કીધું
હગું કરવું હોય તો હરખી રીતે રહો, નકર આર્યા તોડાવા ફરી જાય તાર ભા ખબર ને.
યા ચા ચા ગોળની બનાવ, ખોટની બનાવ, ખાલી એમ કહેજો.
તો તારી આ શીલડીને બનાવો ને તો બનાય.
એમ નહીં, આદ નાખું કે ઇલાયચી નાખું
હમ તું તારે આ શક્કરપારા નાખ પણ આમ કડક બનાય, કડક.
એવું પણ ચા બનાવ ખાલી કડક ને. હા હું જાઉં, ચા બનાવતા
તમારા બાપ બેટા પટી ગયું. અમારી જે ચા ચો મેલ્યો તમે?
ચા પેલા રહોડા મેલીને આવ્યો.
જલ્દી હા, અને હારી કડક મેલીને લાવજો હવે મગજ જીવો લેવો.
કડક કડક આમ.
હા હા હા,
એમ નહીં, આદુ નાખું કે ઇલાયચી નાખું હોય,
તો તાર કશું નહીં નાખો આપણે, ખાલી ચા ઉકાળી જતા આપણા.
ગોળ નાખું ખોટ નાખું
હા, દૂધ વાળો ને
એ જે નાખવું નાખજે, ખાલી મેઠું ના નાખતો. હં
એમ નહીં, ચા કાળે દૂધ વાળો મેલું
એટલે કાળિયો ચાલશે યાર. જાકી યાર મગજ કાઢા વગર પાવર પાના કોણ હો.
ના. એમ નહીં, ચોળા દૂધ નો ચા મેલીને આવો તમે, કડક કડક બેહો.
એટલે એમ તો ઊંચા ના પાવ.
હા, શું ધોળ હોશિયાર છે? આ બોલાવરાવશો ને મને આવો તમે. હા
હા તો જબર બનાવીને લાવશે હમણાં જોઈએ ને ખાલી.
માઈજી, હું લઈને આ તો હગું, પણ હવે કોઈ કરાવું નહીં તો હું સંસ્કાર જોઈ દીધા.
અને આવા ને આવો ગોડાએ કરે છે, તમારા ઘેર કોણ હગા કરાવે?
એ તો આયરો આયરો બંકુ કરાવે.
હું આવ્યો ને એટલે માઈ માઈજી હું આવ્યો ને એટલે હીરો કે ખબર માર કાકો ચોય કે ખેતરમાં ફરતું છે કે તું શું લેવા આવ્યો હોય
હા હા, કોઈ છોકરાનું ઉપાડી ઉપાડીને ફરે છે.
તો પાણી પાણી ફરે છે.
એ તો એને બોલવા દો એવું, એને બોલવા દો.
હા, હો બોલવા થોડું જોવા
શેઠનો એવો લ્યા મારા જેવો.
જોરાઈ હું શું કઉ છું કે અત્યારથી થોડો આકામ રાખો ને જો એ પૈણી જાય ને તો તમને ચો એ પડતા મેલ છે,
તો અચ્છા કોઈને હોજનો રોટલો બપોરે ખવડાવો તો ઘણું થઈ ગયું.
વધનો તો વધનો, પણ તમે મહિનાનો રોટલો નહીં પાડો. હા
નહીં પાડો.
આ બાકી અલ્યા અલ્યા અરે અરે યસ્તો
અને ઓહો,
હા, આવો
અલ્યા અલ્યા આવો આગેવાનો આવો.
આવો આવો
અલ્યા અરે તો મને ફળી
બેહો બેહો બેહો. આ હમણાં હું સીધું બનાવો, તમે બેહો તમે.
સીધું આવો. ના તું ત્યાં ભોય બેઠા તમે મોસમ બે આવો.
આવો.
અરે લઈ લે.
આ તમારા છોકરાએ તકલીફ આલી દીધી છે મને.
આ હમણાં ચકરી જોઈ છે, હમણાં ચકરી જોઈ છે.
હા, ચા મેલવા
ના યાર, હગાની વાત કરવા તમે યાર શું આયા એમ કહો એવું.
પણ એ મને યાર જો ખબર છે અગાની વાત છે, આપણે તમારા સીધુબાના આ બીજો તમે કઈ દેહ મૂકો બોલો.
અરે તમે ફૂલડીએ મારી.
આ કુવેશ નાખીને આવતો રહ્યો તમારા છોકરાએ.
તમારા છોકરાઓ શું બે બે તો બે દિલબા
અલ્યા યાર, તારી કુએ કોણ હળગતી પેલા હાગુ લઈને આયા છે, હાગુ તોડાવજો.
સીધુબા બે હજો બે જોરો બે
એમ નહીં,
ના, કોઈ નહીં બે જવાનું. આ તમે આમ કરી.
ના બે તો એમનો આ પણ તમારા બાપલે એવું કર્યું છે ને મને જો ખરા
ઉભા રહો, ઉભા રહો. ચમ કીધું બા આમ ખણ ખણ કરો?
હા ને ને વાન ચકરી પમદા મુકલા ડેડક આવતો ને આઈને કુવેશ નાખીને જતો રહ્યો.
હા, પમદાર નાખી ગયું.
પમદા નો નાય ને બતાવતું જ છે હાથમાં તને તો
પમદાર ના ના ને તમે કુવજ નાખી તારના.
આ આ
હું કીધું તું દિલુબા ત્યારે શું કે આમ તો જોરે મોને ના સાબુટી તો શું ખબર પડે?
હા, એ વાત સાચી ભાઈ. બાપ ના બેટો બે જેવા છે, મોને તો ના બા સબૂત.
હા તાણ આ તો આ તો એકલા
આ લાલ થઈ ગયો આ જો કાલનું તારા બતાવતું થી ને આયા નહીં.
આ તમારા ઉપર કુવજ નાખી દે.
આ તો મન કી મન એકલા નહીં પડે, તમે અંકા તળો તમે પેશન્ટ ઠપકો આલવા જ આવ્યો હોય.
આ ફાડ મરાવા આયા છે હવે.
દાડો જાય અમનો છોકરો બગડો.
હા,
હોવે.
પણ દિલુબા આવું તો ના કરાય.
આ આ
જો તમે જોજો હવે નખાય આવા ગરીબ ઉપર.
પણ તો મહેશજી હિંમત કેતો તો કીધું આમ હું આયા તો એ ખગાન વાટ લઈને
આ આ આ એટલે હવે મારા છોકરાને પરણવા નહીં દે, પોળાય નહીં ચડવા દો, ઘડિયાળાય નહીં ચડવા દે.
હોભળ્યું આ જેવન. હું આયા તો જોરે છોકરાને કીધું હગું કરાવ, તો મને આયા ને સીધો કે મુદ્દે લેતા કાકો એ તો કઈ ગઈ ખેતરમાં ફરતું છે, મને કઈ ખબર તું ચમ આવ્યું બેઠા
હા હા અરે જોડે થોડા એ એવો નહીં, મારી વાત થોડો સંસ્કાર આલો.
એટલે એ તો હારે હા જેવું
આ કોક આપણા ઘેર આવ્યો તો થોડો છોકરાને સંસ્કાર આલો.
મારે કોક બોલ્યા હશે એમને ના કરે.
આ આગળ બુઢા ચડાવ્યો બીજું કોઈ નહીં.
મોટા બહુ તો તમે તો એના તો આવા તમારા છોકરાને ફટફટ થોડી સંસ્કાર આલો બે શબ્દ.
યા કોઈ દાબીને ભર્યા નહીં, પૂંછડું બેલો આવે ચાલ.
સંસ્કાર તો દાબીને પડે.
અહીંયા આ મહીજી અને ભાઈથી પૂછો.
હજુ તો કીધું દાબીન ભર્યા દાબીન ભર્યા.
માહિતી તમે
આ જો કા
ઓ બેજો તમે ખાણા વાળા.
માહિતી તમે મોટા બે શબ્દ કહેતા હો તો નહીં વાપરતા તમારે કેવું?
હું તો રોજ ઠપકો આલું છું. આ મારા કેવું તો આપણે તો સારું જ નહીં.
જોડે આવું તો ના ચાલે, આપણા છોકરાને થોડું વ્યવસ્થિત સમજાવવો પડે.
એમ તો સમજાય સમજાય તો થાચો હું.
પણ ના ચાલે બે અત્યારે તમે જોતા નહીં, અત્યારે કેવું થાય છે કે છોકરાને તમે જુઓ
અને આ અને આ તો ગેમ રમતો તો પેલી શું કહેવાય, ચી કહેવાય,
પેલે ફ્રી ફાયર લે, ફ્રી
પબજી
હા એ
ફાયર.
ફ્રી ફાયર જોડે થોડા સંસ્કાર આલો.
ઓ એ પીપાય.
આ ફ્રી ફાયરમાં ફ્રી ફાયરમાં તો છોકરા ગોડા થઈ જાય ને મરી જાય ઘણા.
સંસ્કાર તો યા એમ તો આખો ફોન ફેરી નાખે લ્યો.
પણ મારી ફોન સોંપેલો પણ જેટલા છોકરા મરી જાય ને ગોડા થઈ જાય મને બધો.
અને આટલી ઉંમરમાં છોકરા પણ લઈ આલ્યો લહુ બાચી રે.
તમે શરમ આપી દો, ભણવા મેલો, ભણવા સોના મોના.
ફોન તો જોવો લ્યા.
અરે નિહાળ જાય કે નહીં જતો એ
અને કે
એ જો કોલેજ નહીં કરતો, આઈટીઆઈ કરો આઈટીઆઈ.
કોલેજ કરો તાર આઈટીઆઈ કરો તો આઈટીઆઈ ધ્યાન રાખો તમે ફોન આલ્યા વગર.
આ પેલે ગેમો ઓમ રમીને ઓમ રમી રે.
તાણ
ઓ ઓ એરી માં ગયું ઓ ઓ અહીંયા
હા
એમ તો યા નકરી રજા હોય આઈટીએમ, આઈટીએમ નકરી રજા.
હા નકલી રજા કશું હતું નહીં, એ તો તમને બકાઈ બકાઈ ને એ ઘેર રહ્યા ને. હું કાલ પેલો છાપા માર્યો હતો ને, એ દોડતો તો બેઠા બેઠા ગયા એક છોકરો પબજી રમતા રમતા ધાબા પરથી ભય પડ્યો.
આજે પડે પેલું સાચી વાત છે, હું એવું વાપરે જ છું.
એમ તો યા ઇવન બાપા કઠેડા ના કરાવી ભય પડે.
હા, હવે તમારે તો મેલો હવે ચાલ
જો કા
આલા
અહીંયા
મારે કે
અલા જોરે આટલું બધું ઉપરણ ના લેવા, બે શબ્દો સમજો કોકને.
એમ નહીં, મારે કે ધાબુ પતરા એ ઉપર તો ચડવાનું નહીં.
હા અલા પત્ર ઉપરની વાત નહીં પણ ગોળા હવાનો ગોડો થઈ જાય તો અપુદા રહ્યો.
માઈજી આગેવાન હું કહું ખબર, આ ધોરણ એવો વારો આવશે ને કે પેલું કે વૃદ્ધાશ્રમ કહેવાય,
હમ
એ મેલવાની
હા
ઊંધા આશ્રમ લે.
જરૂર પડે.
ઊંધાશ્રમ ને વૃદ્ધાશ્રમ એવું જ મને આવડે.
બુઢ્ઢા આશ્રમ બુઢ્ઢા આશ્રમ.
હે મહેશ બુઢા
બુદ્ધાશ્રમ કહેવાય. એરા ઈકન પડ્યા છે આમ.
એમની રીતે દશા જોડે તમે વરાગજો છે વટે. હાલ ધ્યાન નહીં રાખો ને તો ચેડે તમારો વખો જ છે જોડે.
પણ હજુ સુધી શું મોની જો કે હા
આપણા ઘેર આશ્રમ જેવું જ છે.
આ ઘેર આશ્રમ જેવું મોની જો મારે જેવું જોડે બે શબ્દ સમજો તો સારું છે.
હા
અને આગળ છોકરું જેણું જ પરિણામ એવું થયું,
હા પણ આટલો તો ગોડા કરે ના સારું લાગે.
અહીંયા હગા માટે જ લાવ્યો હોવ.
પણ હગા માટે જો જો હુજવાડી જાય હજુ આમ બધી આજુ જ્યાં આ દિલ
અને આ
લાલ થઈ ગયું.
બધું જ્યાં જોજો
આ લાલ ચોર થઈ ગયું શરીર ઈવાનું. આ છોકરા કુવચ નખાય આવે.
આ ગોડા કરાય.
દિલુભા મને પૈસા લઈ આવવાના દવા કરાવવાના.
હા
આ તો આલસી જ ચો જાય, પૈસા તો
હોવો
આલસી ચો જાય, પૈસા જ લઈ રહ્યા.
આલસી ચો જાય.
આ પંખો આવતો નહીં કેટલા દાડાથી. અને તમે કાતર
મોઢા મેં ઓનો નહીં ઓનો
હા
દિલુભા અરે બાપ બેટો એક જ જેવા ભેગા મોડ કું કદાચ છોકરામાં ખોમે પણ બાપે એવો જ છે, કોઈ ફરક નહીં.
બેમાંથી એકોને શીખ લાગે એવી નહીં.
તમારા જેવા બે શબ્દ સંસ્કાર લેવા તો તમારા ભય તોય.
પણ આ હું તો રોજ ઠપકો આલું, પણ વાપરે તો કે આ કોનું વાપરે ના કોને કાઢ નાખે.
આ તો એમની ભાષા મેળતા હશે.
હોવે, એટલે જ ને.
હા
ઓનો ના વપરાય એમ કહું કેવું છે.
જોરે ખોટું લાગે પણ એક વાત કહું આજે, તમે આટલી ઉંમરે તમે જતા રહો ને તો સારું.
હા બોલો બોલો. સાચી વાત છે દિલુભા. મને
એમ તો કોઈ હું તારાથી મોટો નહીં પણ હા ઓહો જો
એમને મોટા હોનારા પણ નહીં, મારે કહેવાનો મતલબ ખબર, આ દશે ના તો
આ દશી હા વાત સાચી છે દિલુભાની,
જો આરે આરે કોઈ અહીંયા આગેવાન જોવો કે
વાત સાચી છે દિલુભાની.
બારમું તમે બધા ભેગા થઈને કરી આલજો.
તાણ હું બારમું તો બધું કરે પણ આ શાંતિ તો થઈ જાય. તમે તો તમે એડીલા તો હોક રહ્યા હતા, તમારા છોકરાને બગાડો તમે બગડો.
નહીં તમે બધા આપણે બધા હેડી નાખીએ પા.
અમે તો યા મોટામાંથી ઉભા નહીં થઈ ગયા નહીં તો અમારે તો કોઈ ચિંતા નહીં. અમારા છોકરા તો બધું અમારે કરી છે, તમારા જેવા સંસ્કાર નહીં આલ્યા. હં
એ તો જબર કરશે.
આ દિલુભા ચો છે પેલો ચકરી
એ
ચકરી ચા મેલવા જ નહીં.
બોલાજો તમે બોલાજો
ચા મેકવા જો એમ ગયા
કોઈ બોલાવો એને બોલાવજો.
ચા મેલાજો.
ચા બા બનાવો પાવ ટોકો બાજુ ટોકો પાટી ટોકો પાટી ભયા હા ભયા એ ને ચા નો તો એમ કોઈ કારીગર પાવ.
આ ચા મને લાગે ચામાં રોશન રોશન વાળ છે દિલુભા. આ દિલુભા ચામાં રોશન જ વાળ છે. આ આ બોલાવો વાળો
કોઈ ધૂળ ધૂળ કારીગર હોય.
હા ભયા ભયા ના ચકરી એમ કયો તરત હતો.
હા તરત આવજે.
એવું ના કહેવાય, એવું ના કહેવાય, એવું ના કહેવાય.
હા કેજો ખાલી કેજો તું.
એટલે ચકરી
ના એવું કહેવો નહીં ને થાપ આવશે પછી.
એ તો ચકરી છે દો ને, અમે તમે ચકરી જેવા છો બાપ બેટો બે બે.
કાકા, ઓ કાકા, હાલ ચાકરી ચાકરી કોણ કહેતું તું?
આવ્યો તો આ રહ્યા ના તારા બા
હવે આ ભાત હોય એટલે બીજો બોલ્યો હોત ને તો મોઢા પર કહી દો.
તો પેલો ચા હમો માગવો તો કે કે કોરો ચા આલો.
એ છોકરા આ બાજુ આય, આ બાજુ આય.
ઓમ આવજે.
એમ નહીં
એમ નહીં તું ચા લાઈન લે, બીજી મગજ મારી કર્યા વગર.
યા દિલુભાઈ વાત કહું, ચા તો મળ્યો પણ મારો છે ચા જેવું દૂધ વેળ્યું ને એટલું ઢોકળામાં પડેલું પેલું ચરોળી ચરોળી હતી, એમાં દૂધ પડ્યું હતું, વેળ્યું ને તારે ચા તૂટી ગયો.
હા હા
લઈ
હું બોલ્યો હું બોલ્યો હા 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 હા
ઢેકડામાં દૂધ પડ્યું હતું ચરોળી ચરોળીમાં, એર્યું ચામાં વેળ્યું તે ચા તૂટી ગયો.
લ્યો દિલુભા પી લો હવે તમે.
એ
બહેણીમ પડ્યું ત્યાં બહેણીમ એમાં તો અઠવાડિયાની સાહ હતી તને ચી નહીં ગયો સર
ભાઈ દિલુભા વાપરી લીધું
અલ્યા તું મસ્ત ચા વેળી ચા અને ચા તૂટી ગયો ના કે ચા ફાટી ગયો ને એમ કે બકા પેલા બોલતો શીશ તું.
બોલતા શી થોડું હોય તો જોવા
અને આજીવન કહેતા હતા કે તમે ચા પી રહ્યા પહેલાથી જ કહી દીધું.
હું કે ચાંદા ત્યાં તો કોઈ ચા પી વાય જો જાય વાય ના હોય ભોય બેસું.
હું કીધું આ મોચામાં બે
હા
આ આ સીધું તું શું કલેસર કરીને આવ્યો
શું કરે તો હું તો
સાચું બોલજો.
તો ખાલી સાચું બોલજો.
કેમ હું કર્યું પણ
પેલા જોડે કહેજો બે શબ્દ કહેજો ને મારે તો જેવું સાચું બોલી દઉં
કોક કરીને આયો તું ઠપકો હાલતા તા હાલ.
એ તો શું કરીને હું સીધું પણ નહીં કર્યું.
તો તા કાના કર્યું
હું તો પેલા સતરો જાતો સતરો તે સતરા પર કુવેશ નાખી.
હા,
અલ્યા તારા ભાત હોય રહ્યા.
અલા પણ જે સર તો મોણસ તો એમણે જોજે.
કુવેશ મારા પર નાખી તું.
ના એના પેલા ડેડા કાપતા ડેડા તે ઉપર કુવેશ નાખી હતી.
તાર શું સાબુતી કે એને શું સાબુતી કે સતરાઈ જતા?
તો પાઘડી પાઘડી કશું નતું પહેરેલી, મને તો ખબર.
અલા સીધુભા હતા એ તો પેલે વાળ હોત કરતા હતા એમના તુવરિયા.
એમ એ
અને આ આવી કુરેશો ના નાખાય કોક ના, જો આ બે દાડાથી ના આવ્યા તો.
આ જોજે, આ બે દાડા નાયા ના, આ જોજે આ ડોક્ટર આ નાયા ના બે દાડા લાલ ચોળા દવાના પૈસા.
લાલ થઈ ગયું શરીર.
વતાવા લ્યા તારા બાને વતાવા.
ના તમે સુધરો એમ, હા, નહીં હારા લાગતા હવે તમે
ભયા કાકા
ઓવા ઓવા, આ તો આ તો નેના પણ તું કૈડા છે
દોત કાઢશો નહીં.
તો
જોરાય, તું કૈડો થોડું સમજો, મેં
પણ કાકા
આ કઈના
જો
કાકા
કડપણમાં હવે બુદ્ધિ લાવો થોડી.
તાણ થોડું સમજો.
આગેવાન
જવું હવે ઘેર.
યા
મારા બે શબ્દ કહેવા મારા ભાઈ,
એ નીલુબા નીલુબા પેલો કોક મારા હગાની વાત કહેતો હતા.
કોને
એ બધું કઈ મારી વાત બધું પેલા અમને.
ત્યાં નીલુબા પગે પડ પડે હગું કરાવો હગું.
હા, એ બધું તો આમ પેલા આવે જોરે દિલુભા, મારી વાત હોભળ પેલા.
આગેવાન કોઈ નહીં કરો પેલા.
હા
તું આ અમને દવાના પૈસા મેં માફી માંગી છે કે મારી ભૂલ થઈ ગઈ, આ દોજી કદી આવું કોઈ નાખ્યો નહીં.
હા સીધુબા હવે ભૂલ થઈ ગઈ, આજ પછી કઈ કુવેશ નહીં નાખો.
કઈ દે કઈ દે કાલ
તાર કાકા ને કે તાર
તાર કાકાને કે
કોમે જઈને પમદાળ આલી જાય પૈસા.
કાકા
અને કાલ કોમે જ આવ્યો, આમ તો નોકરી નતો કરતો પણ કાલ કોમે વોમે જ આવ્યો ને તમે ત્રણસો રૂપિયા દવાના છો ને, કાલ આખો દાડી નોકરી જાય ત્રણસો છે તમે સીધા આલ દે.
હોવે.
કોઈ દાડો હવે ભૂલ નહીં કરું કે
હા દવાના પૈસા નહીં લેવા નહીં જોતા. અને અને આવા કોકના અળપળ કરે ને હવે સીધો રહીને મગજ હવે લાવો ચોકથી.
ભયા લ્યા હવે સુધરી જવાનું ભયા.
ઓવા એના સુધરો.
હા
શું કીધું?
હારો આગેવાન હવે ભૂલ નહીં થાય.
ના તો અનક આ દિલુભા હાગાનું
આ વાયન કયો આરે મોટો ચલાવે
જોરે તમને એ તો હવે છોકર બુદ્ધિ ને તમે થોડું સમજો. હવે તમે કહેડા છે મહેશજી,
મહીજી કોકી કોક
ના ના સમજો હવે
હવે કઈના કડપણમાં સુધરો થોડા.
નહીં સારું લાગતું.
સમજો સમજો.
આ ના સારું લાગે બાપ બેટા.
એક વાત કહું દિલુબા, પેલો મારા હગાનું કહેતા હતા હું કર્યું
આ હાકાનું કરીએ શાંતિ.
હગાનું. હા હા પણ મારી વાત બાબા આ આગેવાન કે તો જ કરી આલે નક નહીં કરી આમ. પણ તાર ફોન ને બોન બધું ને પેલા તો મન આલ દે કે તો વેચી માર મહેમાન.
જો છોકરા હોભળ દિલુભા, મારી વાત હોભળ, હાગુ કરાવો મને કોઈ વાંધો નહીં, બરાબર?
ફોન તો લીધો
તમે હું રાજી, પણ હોભળ છોકરા, હા હાગુ કરાવે દિલુભા હાગુ,
આગળ હગું કરાવજો હગું,
હવે
પણ જોઈ પેલું તો તારે ગેમ રમવાનું બંધ કરવું પડશે.
ફોન જ ફોડી નાખવાનો.
કેમ કે જેટલા છોકરાનું ફરી ગયું પડીને મરી જાય તો પછી આના એમનો ગોડાય થઈ જાય, એટલે તારે એ
નહીં ફોડો
અને હા અને ગેમોમાં ફોન ફોન તો લાવે બરોબર લાવે, પણ એ બધું ગેમો બેમો નારામાં ગયા પેલા સમાચાર ના બમાચાર આવે ને એવું બધું જુઓ.
હાલત થાવી. ઓવો ના
પણ
એવો જો
ઓવો અત્યારે તો જે વરસાદની આગાહી છે, ભણવાનું
કાકા વાગો યાર આવ તો કેવું,
વાહ લે હા
છે, એવું બધું જોવો ખબર પડે.
અને એ ભણવા દોથી ફોન લઈ આલ્યો, આવું બધું ફેદવા નહીં લઈ આલ્યો.
ઓવો તારે તારા બાપમાં બે વેતા નહીં, એને એવી ખબર ના પડે કે મારો છોકરો ગેમ રમે.
આ તો ટાઈમ પાસ કરતો
એ તો હું કહેતો તો મને કે ફોન પે દે ને તો થોડું કાકા આમ બુદ્ધિ આવે
શું કહેતો? શું બુદ્ધિ તોકો નહીં પડ્યો હતો?
એવું કહેતો તો મને
ફોન ફેંક દે ને તો બુદ્ધિ જાય, આવે નહીં.
તાણ તમ તમને ખબર પડતી નહીં
મને એવું કહેતો તો એટલે ફોન લઈ આવ્યો એનો.
હા હા રોશન વળતી હોય ને બધી તો બધું ફોનમાં ફોનમાં થાય.
હા
હા હા
ઓવે એ વાત સાચી છે.
દિલુભા.
હા પણ તો શી
પણ આગેવાન હું ઘરમાં ધોકો જ નહીં રાખતો.
હવે હા હાર છો ના, હવે જો હવે ભૂલ કરે દિલુભા, હવે આ તો છોકર બુદ્ધિ હે અને જોડે તમે બે શબ્દ હોય એમને કહેજો અને ચોક ના તો હગું કરાવો તો એનું ચોક અંધાઈ જાય થોડી એ રીતે
હમ હા એનો હગું લઈને જ આવ્યો.
હાબુ લઈને આવ્યો.
તમે વાપરો, તમે હગું કરાવો તો અમે ચોક મોહનથાળ ભેળા થઈએ.
મોહનથાળ ભેગા થઈને આપણા કુટુંબમાં એમ થાય કે ના છોકરાને પરણાયો રાજી
તેમાં તાણા તો
હા
ખુશી.
આજ ખબર પડી કે મારા વર્ષે આજ બધા બેઠા છે, મારા મોહનથાળ ખાવા જ બેઠા યાર.
તારી તારી વાત લઈને આયા એટલે શું મોહનથાળ ખાવા
ગાયું કરવાનું લ્યા.
હા ગયા એવા ભૂષા ના અમે દુકાનમાં કઈક મળે ને અમારે તો ઘેર કહીએ ને તો ડોશી
ના બુદ્ધિ છે કે નહીં? તાણ
ના ના, આ તો ખાલી
તરત બની ગઈ.
આ તો ભગવાનનો ઉપકાર કર તારા ઘેર દિલુભા હગું લઈને આના કદાચ જો હગા નહીં થાત.
કહેતો જ કહેતો.
આગળ કોઈ કરાવતું નહીં.
આ તો ઘરના તો એટલે કીધું લાવ જીવ બળે થોડું.
ના ના દિલુભા, આપણે બોલીએ ગમે પણ થોડું શું છોકર બુદ્ધિ છે આ.
લોકો આ હગાવાલા અમન કોઈ કે તમારા ભાઈનો છોકરો કે કુંવારો ફરી જાય.
ઓલ્યા
સાચી વાત, સાચી વાત.
એટલે
મોટો નહીં.
હવે ને ફટફટ હગું કરાવો, મારે કાપે કેમ પહોંચી જાય.
હા, તો કાકા તો બધું ખબર,
હોવે. અને મારવાય તમે છાજ્યો.
પણ હા પૈણવા જઈએ બા અડવિત્રી ના કરતો જો વરાગજે પાછો.
તો આજે કાલ ઉઠી વેવાઈનો ઠપકો આવશે.
હા એટલે હું તેમાં કહું ને.
એ બધું જવા દો.
ના, એ તો ચોરી માર કોઈ ના ખાય એવો.
ઓહો બા,
હા, ગેમો બંધ, ફોન બંધ, અને આ ભણવાનું સિવાય કોઈ કરવાનું નહીં હવે, બરોબર?
સાચી વાત, સાચી વાત.
શું કીધું?
કો
અને સંસ્કાર આલો.
ભણવાનું જ.
શું કીધું જોરાય?
સંસ્કાર તો હવે આલ્યો.
હે
હવે ત્યાં ધોકો લઉં કાલથી.
નકર જોરાઈ માટે છોકરાને દવા લાય.
ધોકો ને અને કાલથી ને હાલથી જ લઈ લેજો, પણ લાલ ધોકો લેજો.
આ એનો ફોન વેચી મારું, પંખો લાવી દઉં હમણાં.
હા,
હા હા ભાઈ શેરી કરો.
પંખા ફોન નહીં વેચો.
હા,
હમ
અને
પણ કાકા એક વાત કહું, પંખો બસ લાવજો કે આ ચોપડા ભણવાને ચોપડા લાવજો.
હમ
હા એ બરોબર લ્યો.
હા, આ ફોન હો, આ ફોન વેચી મારો અને પંખો લાવો, ચોપડે લાવો તો
એ બરોબર. હા,
હા બે કોમ દિલભાઈ એ કોમ સારું બરોબર.
બરોબર બરોબર ને?
અને મને ને ભણવા બે આ તો ભણવા.
પેલા ફોન વાયર ના ત્યાં
હા લેવડો દિલભા આપણે
લેવડો તાણ હવે.
હા, ચા તો પી રહ્યા.
લેવડો. ચા તો એવું અને પૈ તો શું ચા પાવો
ચા તો યા ચા પાવાના તો ઘણા દાડા પડ્યા.
હું તો હા, હું તમને ફોન કરું ને એટલે આપણે બધા જવા પડી ગયો, બરોબર? કણ જોવા.
એ તો આપણે શું અને હગું થઈ જાય ને વ્યવસ્થિત એટલે બધા ચા પાણી કરવા જાવ શાંતિથી હો.
હા,
હા હા,
અને હવે સુધરજો જોરે તમે.
દાણો હોત ને, દાણો હોત તો લેબુ લઈ આવું.
ના ના ચાલશે હાલો ને પોણી પાડે એટલે આવી જાય હો.
હવે નહીં પીવો શરબત, હવે અમે જઈએ, રજા લઈએ.
હા, આમ તો મારાથી મોટો દેખાય,
હા.
હા,
ઊંચો ઊંચો.
હવે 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 ધક્કો આવે તમે.
હા દિલુભા આગેવાન આવજો.
એ
કાકા મેળ પડી ગયો કાકા આપણો તો.
હમ. મેળ પડી ગયો, પણ યા પેલા જેવા ગોમમાંથી આવ્યા હતા ખણતા ખણતા, હું કીધું એ ભોગો મારે.
પણ કાકા મને તો ખરેખર એવી મજા જ હતી ને, ખાલી આ ઊંધું ઊંધું ટોળી પર સીધુભા ઉપર જ કુએશ નાખી હતી.
જો એટલે આગેવાન ના આવત ને તો તારું હગું તૂટી જતી મત.
સાચી વાત. પેલા બે રહ્યા ને એ તો તોળવા દાયા હતા પા, ખબર ને?
એ તો તોડાવા આયા જ તા.
હોવ હોવ, સાચી વાત.
જો આગેવાન ના આવ્યા હોત ને તો હગું તૂટી જત.
પણ હવે ને મોહનથાળ ભેગું જલ્દી થઈ જાય.
હા હેડ. હમ.
હું કીધું હવે વેચીને પંખો ને ચોપડા લાવી દો અને ભણવા પાછો બેહાર દે, મને દાખલો બાખલો આલી દેજો.
ફોન વેચી મારું કામ. હારું, પેલું પાણી ડબલું હોય મેલતો જા.
લે તમે પીવો અને સવારે ઉઠજો અને હું જાઉં.
અને ફોન હવે નહીં આલું.
હારો ફોન રાખો તમારી બાજુ, હું જાઉં હો.
હારું જા.